રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમો સમૂહ લગ્ન પાદરા ખાતે યોજાયો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના દાતાઓ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોહિત સમાજની તેર દીકરીઓ આજે લગ્નના તાતણે બંધાઈ હતી

સ્ટેજ પર સ્થાન આપ્યું જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા આણંદના સામાજિક કાર્યકર કેતુલસિંહ ભરતસિંહ રાજ સતીશભાઈ ચૌહાણ વાસ્તુશાસ્ત્રી શાંતિલાલ જેતપુરી શૈલેષભાઈ સ્વામી સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા તમામ દાતાઓ અને મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ સાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા તે નવ દંપતીને આવેલા મહેમાનો દાતાઓએ આશીર્વાદ આપ્યા હતા તમામ નવ દંપતીને રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘર વખરી સહિત ભેટ સોગાદો આપી હતી રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મનીષભાઈ મકવાણાએ સમૂહ લગ્નમાં દાન આપનાર દાતાઓ સમાજના આગેવાનોનો આભાર માન્યો હતો જય ભીમ જય રવિદાસજી આજ રોજ હું મનીષભાઈ ગોડાવાલા રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પાદરા ખાતે આઠમો સમૂહ લગ્ન નું આયોજન કરેલું હોય પાદરા ખાતે દીકરીઓના દાન દેવાતા મારો સમાજ મોટી સંખ્યામાં હાજર હોય મારા દાતાઓ હાજર હોય અમારા પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ઝાલા બાપુ હાજર થઈ રહ્યા અમારા તમામ જે અનાજનું દાન છે અન્ન દાન છે એના દાતા શ્રી કેતુલસિંહ બાપુ એમની ટીમ હાજર રહી હોય મારા સમાજના અગ્રણીઓ ગુણવંતરાય પરમાર સાહેબ

મને મારા સમિતિ મેમ્બર્સ જે રણજીતભાઈ છે પચાસ થી સાહીઠ ટકા દાન એ લોકોનું છે મિત્રો મારા ટ્રસ્ટી ગણ મારી તમામ ટીમે બહુ ખૂબ મહેનત કરી છે પાદરા ટીમ હોય ભાઈલી ટીમ હોય સેવાસી ટીમ હોય અંકોડિયા ટીમ હોય કે સમગ્ર જિલ્લામાંથી આવેલા ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમમાં જેટલા બી મહેમાનો આવી અને એમનો કિંમતી સમય ફાળ્યો છે એમનો હું ખૂબ ખૂબ ઋણી રહીશ મારા સમાજનો ઋણી રહીશ અને આજ રોજ મને આ કાર્યક્રમમાં મને આ યુગલને આશીર્વાદ આવ્યા અમારા ટ્રસ્ટીઓ અમના લગ્ન સમિતિને આશીર્વાદ આપવા આવ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું તમામ મીડિયાકર્મા તમામ મીડિયા કર્મીઓ મારા પરમ મિત્રો પાદરાના સમિયાલા હોય પાદરા હોય કે વડોદરા જિલ્લાના હોય તમામ લોકોએ મને ખૂબ સહકાર આપ્યો છે એવું એવું નથી કે ખાલી સમાચાર પહોંચાડીને પણ તેઓ દાન બી આપ્યું છે પાટણવાડિયા હોય નિતેશ રાવળ હોય સોનાની જળ ટીમલી અજય વાઘેલા હોય કે કોઈ પણ મારા મિત્રો હોય એ લોકોએ દાન પણ આપ્યું છે એટલે ખરેખર આજે તિજોરીનું દાન રાજા મેરડી આપેલું હોય કે તુલસી બાપુએ અન્નદાન આપ્યું હોય આસારામ બાપુની જે કર્મચારીઓ છે એમના તરફથી સેવા મળી હોય ઝાલા બાપુ તરફથી ખૂબ મોટું દાન આવ્યું હોય તો તમામ દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું થેન્ક યુ સો મચ હું મનીષ ગોડાવાલા જય ભીમ જય રવિદાસજી મિત્રો